આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી દિવસે ને દિવસે સફળતાના નવા સોપાનો સર કરી રહી છે અને દર અઠવાડિયે નવા નવા લેખક, ડાયરેક્ટર અને પ્રોડ્યુસર્સ નવા નવા વિષયો પર સામાજિક કથાઓ અને સરસ મજાના સંદેશ લઈને મનોરંજનના ક્ષેત્રે આવી રહ્યા છે. એ જ સફળતાની યશ કલગીમાં એક નવું પીછું ઉમેરતા "સતરંગી રે" નામની એક સરસ મજાની પારિવારિક કથા અને સરસ મજાના સંદેશવાળી ફિલ્મ આવી ગઈ છે, જે મોટા શહેર અને નાના ગામડાના લોકોને પણ ગમે એવી છે. આ ફિલ્મના પ્રોડ્યુસર અને મુખ્ય પાત્રમાં રાજ બાસીરા છે અને બહુ જ જાણીતી અભિનેત્રી કથા પટેલ આ ફિલ્મની મુખ્ય અભિનેત્રી છે. ઘણી બધી ગુજરાતી ફિલ્મો લખી ચૂકેલા અને 5થી વધુ ફિલ્મોનું ડાયરેક્શન કરી ચૂકેલા એવા બોલિવૂડના રાઇટર, ડાયરેક્ટર અને ગીતકાર શ્રી ઇરશાદ દલાલ આ ફિલ્મમાં રાઇટર અને ડાયરેક્ટર છે. આ ફિલ્મ સાથે ભાવિની જાની, રાગી જાની, પ્રશાંત બારોટ, મેહુલ બુચ, પૂજા સોની અને જિગ્નેશ મોદી વગેરે ગુજરાતી ફિલ્મોના નામી કલાકાર પણ સંકળાયેલા છે. તદુપરાંત ખૂબ જ મહત્વની ભૂમિકામાં ધર્મેશ જોશી તથા દર્શ ભાનુશાલી પણ આ ફિલ્મમાં છે. આ ફિલ્મ સમગ્ર ગુજરાતમાં 20મી સપ્ટેમ્બરના રોજ રિલીઝ થઈ ગઈ છે. આ ફિલ્મમાં સરસ મજાના ગીતો છે, મધુર સંગીત છે. આ ફિલ્મના પ્રોડ્યુસર છે ગોલ્ડ ટચ એન્ટરટેનમેન્ટ લિમિટેડના ઓનર રાજ બાસીરા અને વિપુલભાઈ ગાંગાણી. એમની સાથે કો પ્રોડ્યુસરમાં T3 production હાઉસના શ્રી ડોક્ટર તરુણ ટંડેલ અને એમના પાર્ટનર શ્રી દિનેશ માંગુકિયા જોડાયેલા છે. રાજ બાસીરાએ જણાવ્યું હતું કે આ ફિલ્મમાં મારો દર્શન દેસાઈ નામના યુવાનો રોલ છે, જે ક્યાંય હીરોગીરી કરતો નથી, પણ આ પાત્ર જાણે સમાજના દરેક યુવાનું પ્રતિનિધિત્વ કરે છે. આ ફિલ્મના રોલ માટે ગામડાઓમાં જઈને તેમની રહેણી કહેણીનો નજીકથી મેં અભ્યાસ કર્યો છે.